જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે. અને આજે અમે અમારા ચેનલનું શૂટિંગ કરવા આવી ગયા હતા. તો આજે હું શ્રીવલ્લી બની હું. જો, શ્રીવલ્લી બની અને આપણે અમારા સોસાયટી આ એ ભાઈ છે, એમ જે અહીંયા આગળ રહે હાલ, એમને ખેતી નહીં કરે અને એમના મમ્મી જ થાય ને? હા, એમના મમ્મી છે. અને અહીંયા આગળ બહુ મસ્ત પોપટ છે, તો વ્લોગ બનાવી દઉં મેં તું. તો જો, બહુ સરસ મસ્ત મસ્ત પોપટ છે. પાછળનો કેમેરો કઈને બતાવું તમને. હા, તો જુઓ મિત્રો, બહુ મસ્ત પોપટ છે જે ભાઈઓને. ને આપણે આ પુષ્પરાજ ઝુકેગા નહીં શાલા, આપણે વિક્રમભાઈ પુષ્પરાજ બને. આ ભાઈનો છોકરું ને એનું ને આ કલકુડી અમારે રોકીને અહીંયા આગળ આવા જ છે બચ્ચા. કૂવો છે અહીંયા આગળ. પેલા અમે એક બે વાર શૂટિંગ કરેલું, પણ અહીંયા આગળ કોઈ રહેતું નતું, એના હિસાબે અહીંયા બહુ પેલા કચરો નહીં હતું. પણ આ માસીએ બહુ મસ્ત ચોખ્ખું કરી દીધું છે અહીંયા જુઓ. તો અમારા નણંદ આપણે ચંપાબા, આ માસી છે અહીંયા આગળ રહે. પેલો આપણે પીકે ને આપણે વિક્રમભાઈ પુષ્પરાજ બન્યા હે અને હું બની શ્રીવલ્લી. તો શૂટિંગ ચાલુ કરશું હવે અમે, કેમ કે એક દોઢ વાગી ગયો છે ચાંદનો. તો સ્ટાર્ટ કરીએ શૂટિંગ ને પછી આગળ આગળ તમને બધું બતાવીશું. અહીંયા આગળ કૌવા હે, હા, આ કૌવા આવી દીધા છે અહીંયા આગળ. દેખો, અમારા કરે છે ને એવા જ કુલકુલિયા. તો ચલો મળીએ
પુષ્પા ગાડી કિસકી લાયા?
મિત્રો, અમારું શૂટિંગ ચાલી રહ્યું હે જો.
એ લે.
અને હું શિવલ્લી બની હું.
ના ઉભા રહો બે મિનિટ બસ અમારે.
લો આપણે ચલો ચાલુ કરો શૂટિંગ. હવે શું કહેવાનું?
લે લે, તમારે મુઈ કહું પુષ્પા ગાડી કરી છે મુઈ કયું. હો, હું તો ફૂલ ગુજરાતી જ બોલે, હું કોઈ હિન્દી બિંદી બોલવાની નહીં, મારે આવડ.
ચલો સ્ટાર્ટ કરો લાડો.
ચલો હડો.
અમે તો ભાવ ભણવા કે તું ચોડે.
તો કે માં આ- આપની હે ગાડી આપની, તમારી જ્ઞાન બરાબર કરી દો ને, મારો કશું ચાલી લાગો.
તો આપણે આ અમારે એક બે વિડીયો બની ગયા હે. શ્રીવલ્લી વાળા આપણે પુષ્પા ટુ નો બનાયા. આ છોકરાને વહુ ની બે પેલી સાઈડ કામ કરે હે અને આપણે બા મતલબ માસી જ કહું હું.
તમે ફોન કરી દો ને કે આવો છો કે નહીં? ઓ ફોન કહું અમે નહીં લગાયો ને નહીં અમે કટ કરી નાખ્યો કે લાલબેન ના નંબર જતો રહ્યો.
તો બહુ સારો સ્વભાવ છે. અમને અહીંયા આગળ શૂટિંગ કરવા દીધું. આ વાડી છે, બહુ સરસ વાડી છે. તો વાઘભાઈ પહેલા શૂટિંગ કરેલા અહીંયા આગળ.
હા, ચાલુ રાખો, કરજો તમે કરો.
તો આજે અમે
આમ તો એક વિડીયો બની જાય ને મારા એક તો ને.
તો મિત્રો અમારે અહીંયા આગળ બે વિડીયો બનાવી દીધા છે ને આપણે માસી ત્યાંથી હવે અમે ઘરે જશું. ઘરે જઈને હજુ બે બનાવવાના ને આપણે વિક્રમભાઈ બેઠા છે, આમાં કંચનબેન. હવે અમે ઘરે જશું. આના કપડાં પહેરી શ્રીવલ્લી જેવા.
મુબાની પુષ્પાની માં.
હા, તો જઈએ હો માસી, પછી આવશું બનાવવા હશે તો વિડીયો ને.
હા, કશું. હા હા હા, આવશું હા પછી. આવજો.
લો તો હવે અમારે બે વિડીયો અહીંયા આગળ બનાવી દીધા ને આપણે થેલી લઈ કપડ થેલા તો આપણે લાવતા નહીં કદી. આના કપડા શ્રીવલ્લી જેવા પહેરલું ને. મિત્રો આપણે આજે શ્રીવલ્લી જેવા કપડા પહેરે, શ્રીવલ્લી જેવા તો નહીં પણ અમારે વિડીયો બનાવવાનો હતો પુષ્પા ટુ નો, એવી રીતે બનાવવાનો હતો, કન્ટેન્ટ એવું જ હતું પુષ્પા ટુ નું.
જાઓ માસી તા.
તો અમે બે વિડીયો બનાવ્યા અને એક અમારો બનાવ્યો ને એક અમારા આપણે પીકે એમનો બનાવ્યો. પીકે બંધ કર ગીત. તો જો શ્રીવલ્લી બન્યા.
ચલો, આ પુષ્પાની માં ઠેલી ભરીને હેડી.
હવે અમારે અહીંયા આગળ બે વિડીયો બની જાય. અમારે ચંપલ પહેરતા ચાલુ રાખજો. લો માસી આવજો.
પુષ્પા શિવાલી બન્યા છે, સંપલે પગમાં જ ભૂલી જઈશ. શિવાલી પુષ્પા.
હા, આવી ગયું અમે.
તો મિત્રો, ચપ્પલ ભૂલી જતી અને શ્રીવલ્લી હું બની હું. અમાર વિક્રમભાઈ પુષ્પરાજ બનાય, ઝુકેગા નહીં. તો બ્લોગમાં જોડાઈ રહેજો. હજુ ઘરે બે વિડીયો બનાવવાના છે અમારે, તો જોડાઈને રહેજો બ્લોગમાં. જય માતાજી.
બસ. હા, અમુક આપણે તો સારું કશું નહીં, મજૂરી કઈ પૂરું કરીએ છીએ.
મિત્રો,
મોમેરાની મોમાને આવી સીન ત્યાં.
અમારે બે વિડીયો બનાવી. તો મિત્રો, અમે બીજું ચેનલનું શૂટિંગ ચાલુ કરી દીધું હે ને. દરવાજો ખખડાવે, પીકે જતા કોક. તો અમે જોડે જોડે બરાબર.
વાહ.
કેમ ભાઈ, તાવ આવ્યો છે?
લે હેડો ચંપાબુન, તમે આમ ક્યાં એ?
હું બહારથી જાઉં બરાબર.
મિત્રો, અહીંયા અમારે એક વિડીયો બે બનાવ્યા હતા ખેતરમાં અને અહીંયા આગળ બીજા બનાવી દીધા. એક બનાવ્યો, હવે એક બનાવવાનું બાકી છે. આપણે મામેરા વાળો વિડીયો બનાવવાનો, તો હવે અમે વળી પાછું શૂટિંગ ચાલુ કરીશું અને બનાવી લેજો બ્લોગમાં.
પેલી જાઉં બહાર મમ્મી કે
જય માતાજી. જો અમારે એક શૂટિંગ પતી ગયું ને એક બાકી છે હજુ.
હાલો, એક મિનિટ.
જાણીતું જાણીતું ચહેરો.
હારું ના દવા લઈ આવો કઈ.
તાવ આવ્યો તો બકા?
એ હું ઠેલી બહારથી લઈને આવું.
કાલ પંદર તાવ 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 કરતું.
આજે મને ટીચર આપ્યો, મેં તારમાં લિંક નાખ્યો.
હા.